Engineering કરવું હેલું તો છે, પણ ક્યાં લગી? જ્યાં લગી અસાઇનમેન્ટ ને સબમિશન ન આવે. સો હેલો ગાઈસ, સ્વાગત છે તમારું આજના આપણા એક નવા ચર્ચાના વિષય પર. મોટાભાગના બધા અસાઇનમેન્ટ તો આપણે લખાઈ ગયા, પણ એક અસાઇનમેન્ટ બાકી હતું અને એની પ્રિન્ટ આપણે કરાવવાની હતી. એટલે સવારે આપણે વહેલા પ્રિન્ટ કરાવી નાખીએ, પછી આખો દિવસ લખવાનું જ છે. ઝેરોક્ષ કાંઈ એક બે પાનાની નહોતી કરવાની, ઢગલો થઈ ગયો જો અહીંયા. અને મેં મોસ્ટ ઓફ બધું પૂરું કરી નાખ્યું છે અને આજે એક અસાઇનમેન્ટ બાકી છે. અને અત્યારે હું ચેલેન્જ લઉં છું કે જ્યાં લગી આ અસાઇનમેન્ટ પૂરું નહીં થાય ને ત્યાં લગી આપણે બેડ પર જઈને હોવાનું નથી. હવે થોડીક પેટ પૂજા કરવી જરૂરી છે. છ વાગી ગયા છે અત્યારે અને આપણે પાંચ અસાઇનમેન્ટ લગીનું બધું કામ પૂરું થઈ ગયું છે. એટલું લખ્યું છે અને હજી આટલું બીજું લખવાનું છે. પચાસ ટકા આપણું કામ પૂરું થઈ ગયું છે. એટલું લખ્યું ને કે આપણી ચાર પેન પૂરી થઈ ગઈ. એટલે આજમાં નથી પૂરી થઈ, જ્યારથી અસાઇનમેન્ટ લખીને ત્યારથી થોડીક થોડીક પૂરી કરી નાખી. આજે ચાર પેન પૂરી. અત્યારે મારી પાસે એકેય પેન નથી.
જૂઠ બોલો.
એની પાસે તો પેન નહોતી આપણે, એટલે નીચેના માળે જ આવી છે. એક બીજો ભાઈબંધ ત્યાં રહે છે, એની પાસે. ચાલો, એક પેન મળી ગઈ છે ભાઈબંધની. એક પેન મળી ગઈ એટલે પાછો બે ગયો અસાઇનમેન્ટ લખવા, પણ પછી વહેલા હોવાઈ ગયો એટલે પછી.
બસ.
તો ગાઈઝ સોરી, બટ આપણે ઓલું જે ચેલેન્જ હતું એ પૂરું કરી નહોતા શક્યા, કેમ કે કોને ખબર અચાનકથી મજા પકડી ગઈ હતી. એટલે વહેલા નવ વાગ્યામાં આપણે રાત્રે સૂઈ ગયા હતા. એટલે સિત્તેર ટકા આપણું અસાઇનમેન્ટ પૂરું થઈ ગયું છે. ત્રીસ ટકા આપણે અત્યારે એક સબમિશન પૂરું કરીને આવીને પૂરું કરી નાખશું. આપણું અસાઇનમેન્ટ ફાઇનલી પૂરું થઈ ગયું.